જામનગરથી સમાચાર મળી રહ્યા છે. જામનગરમાં વેપારીઓનો વિરોધનો વોકિંગ ઝોનની અમલવારી તંત્ર ન કરતા વેપારીઓ નારાજ થયા. દરબારગઢથી કલેક્ટર કચેરી સુધી બાઇક રેલી યોજવામાં આવી. વેપારીઓએ વિરોધ કર્યો, બાઇક રેલી યોજી વેપાર ધંધા બંધ રાખી મોટી સંખ્યામાં રેલી કાઢવામાં આવી. જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવ્યું. હોકિંગ ઝોનની અમલવારી કરવા માટે પણ ઉગ્ર માંગ કરવામાં આવી છે. ત્યારે વેપારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જોકે હાલ વેપારીઓએ વિરોધ કર્યો છે. જામનગરમાં અમલવારી તંત્ર ન કરતા વેપારીઓ નારાજ થયા છે. દરબારગઢથી કલેક્ટર કચેરી સુધી બાઇક રેલી યોજી વિરોધ કરવામાં આવ્યો છે. બાઇક રેલી યોજી પોતાના વેપાર ધંધા બંધ રાખી મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા છે. રેલી કાઢી જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવ્યું છે.
આજે વર્ષો જૂનો સળગતો પ્રશ્ન છે કે ટ્રાફિકની સમસ્યા એ બર્ધન ચોક, માંડવી ટાવર, દરબારગઢ વિસ્તારમાં છે ને આજે વર્ષો જૂનો જે સમસ્યા છે એ ચાલી જ આવે છે. અને એ સમસ્યાના નિવારણના ભાગરૂપે નામદાર હાઈકોર્ટે વર્ષોથી એક અમલ ચુકાદો આપ્યો છે, ન્યાય આપ્યો છે કે આ વિસ્તારને નો વોકિંગ ઝોન તરીકે જાહેર કરેલો છે. તો પછી આ નામદાર હાઈકોર્ટના હુકમની અમલવારી શા માટે કરવામાં નથી આવતી? અને કરવામાં આવે છે તો એ ખાલી ટૂંક સમય માટે જ કરવામાં આવે છે. તો આ ટૂંક સમય માટે જે અમલવારી છે એના કરતા આને કાયમી ધોરણે આ નિયમ છે એ અમલમાં રહે અને વેપારીઓને પૂરતો ન્યાય મળે અને વેપારીઓને અગવડતા ન પડે. બર્ધન ચોક વિસ્તાર, દરબારગઢ વિસ્તાર, ધોરમફળી, માંડવી ટાવર વિસ્તાર આખો વર્ષોથી જેને કહેવાય ને કે જામનગરનું જૂનામાં જૂનું અને સૌથી સારું બજાર રહ્યું છે. તો પછી આ વિસ્તારમાં જેટલા ગ્રાહકો આવતા હોય છે એને વાહનો રાખવા કઈ જગ્યાએ? જ્યાં વાહનો રાખવાની જગ્યા છે ત્યાં તો બીજા બધા આર્થિક દબાણ કરેલા છે. તો આ દબાણને દૂર કરે અને તંત્ર છે એ આ દબાણને દૂર કરી પાર્કિંગના પ્રોપર પટ્ટા બનાવીને ગ્રાહક જે રીતે પાર્ક કરી શકે પોતાના વાહનો, કે એને પાયલોટ વાળા ગાડી ઉપાડે નહીં. તો એના માટે મારી માગણી છે કે હાઈકોર્ટના હુકમની અમલવારી સંપૂર્ણ રીતે કાયદેસર, વ્યવસ્થિત રીતે, કાયમી ધોરણે કરવામાં આવે. એના હિસાબે ધંધાના નુકસાન નહીં થતું હોય છે કે આર્થિક દબાણ હોય તો ગ્રાહકો આવવામાં અચકાય છે, ખચકાય છે, વાહનની જગ્યા મળતી નથી રાખવાની. આજે કોઈ પણ ટુ વ્હીલર લઈને લેડીઝ આવે તો વાહન રાખે કઈ જગ્યાએ? આજનો કાર્યક્રમ એ છે કે અમે બધા 300 350 વેપારીઓ સ્વૈચ્છિક રીતે અમે અમારી દુકાન બંધ કરી અને કલેક્ટર સાહેબને એક